અને થોડા ટાઈમ પછી અમારા ઘરમાં ખુશ ખબર આવવાની, એટલે ડુગ્ગુ અહીંયા આવવાનું. હ
મેણામાં નવું એક જનાવર આવ્યું હ, એટલે બહુ હોર રાખે. મેણામાં આજુબાજુ રહેતા હોય સબસ્ક્રાઈબર મિત્રો.
સારો ફોટો પાડ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો હું છું સહદેવ, ભૂલી જ નથી ગયા ને, કારણ કે આપણે બહુ ટાઈમ પછી કમ બેક કરીએ વ્લોગમાં, બહુ ટાઈમ પછી વ્લોગ બનાવીએ. વ્લોગ ના આવવાનું કારણ આપણા મિત્રો થોડા લગ્ન આવી ગયા હતા રિલેટિવમાં. મારા મામાના ઘરે મારા મામાના છોકરાના લગ્ન હતા, પછી અમારા કુટુંબમાં મારા બેનબાના લગ્ન હતા. એટલે મિત્રો આપણે લગ્નમાં કામકાજ કરતા હતા અને લગ્નની અડીઓ હતી, એટલે કંઈ વ્લોગ બનાવ્યા નહોતા. તો મિત્રો આજે આપણે વ્લોગ બનાવીએ હો, તો આજથી આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું. એટલે રાત અત્યારે રાતનો ટાઈમ હ, તો આજે રાત્રે વ્લોગ ચાલુ કર્યો, કાલે સવારથી આપણા વિડીયોનું કામકાજ ચાલુ થઈ જશે. તો મિત્રો તમે જેવો સપોર્ટ કરતા હતા એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. અને આજના વ્લોગમાં આપણે બનાવવાના હા બટાકાની ફ્રેન્ચ ફ્રાઈઝ. કદાચ બોલવામાં મારા મિસ્ટેક થતી હોય તો ચલવી લેજો, કારણ કે આપણે હમણાં લગ્નમાં એ ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધી હતી, એ સિવાય ક્યારેય એ બટાકાની ફ્રેન્ચ ફ્રાઈઝ ખાધેલી નથી. એટલે આપણને નામે એટલું બધું કંઈ પરફેક્ટ આવડતું નહીં. કદાચ જો પરફેક્ટ જ હશે અને ભૂલ થતી હોય તો તમે ચલવી લેજો. તો મિત્રો વ્લોગમાં તમે પહેલેથી લઈને છેલ્લે સુધી બન્યા રહેજો. આપણે બટાકાની ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાની કેવી બને કેવી નહીં બનતી એ માટે તમે વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આ બાજુ આપણે ડુગ્ગુ ફોન જોઈ રહી છે. ડુગ્ગુ જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો ડુગ્ગુ આપણા ઘરે ક્યારની આવી છે, પણ એ આવી ત્યારે આપણો વ્લોગ ચાલુ નતા એ માટે થઈ અને આપણે જાણ નથી કરી. કાલ તો ઘરે જવાનું નહીં ડુગ્ગુ તાર? આમ તાક ઘરે જવાનું ફાવશે ઘરે તન?
ઓવા.
હા ઓય રહીને જઈએ તને ઘરે ફાવશે નહીં ફાવ? થોડા ટાઈમ પછી તારે આવવાનું જ છે ને? હા આવવાનું ને? મોઢે બોલતું ચમ બોલતી નહીં? હા તો મિત્રો આ બાજુ આપણે રસોઈ બની જઈએ અને એન પછી આપણે વ્લોગ બનાવીએ. તો આ બાજુ આપણા કારીગરે બટાકા લઈ અને છોલી દીધા છે અને આ જો ફ્રેન્ચ ફ્રાઈઝનો જેવો આકાર આપી દીધો હ. હવે જોઈએ કઈ રીતે બનાવે છે. તો આપણે વ્લોગ માટે જ બનાવવાના હોય એટલે વધારે બટાકા લીધા નહીં આપણે. જો આ રીતે કંઈક શેપ આપી દે કારીગર. આ બટાકા આપણે બાફે નથી, ડાયરેક્ટ ધોઈ અને છોલી દીધા. એન પછી આ રીતે શેપ આપી દે કારીગર. અડધાનો તો શેપ અપાઈએ ગયો હો.
તો આ બધાનો શેપ આપી દઈએ, પછી જોઈએ કારીગર આગળ શું કરે. તો મિત્રો, આ બાજુ મમ્મી આપણા રોટલા બનાવી રહી હે.
રોટલા બને બાજરીના.
જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, ખરેખર આજે ખાસા દિવસ હું એમને એમ ઘરે બેસી રહ્યો, એટલે મમ્મી રોજ મને ટોન્ટ મારતી હતી, મેણા મારતી હતી કે વિડીયો બનાય કો તો વ્લોગ બનાય. એટલે તમે મને કોમથી જ ઓળખો? હા,
ના ના, કોમથી નહીં, પણ નવરા બેહો ટાઈમ ને જાય.
મને
વિયા લગન પતી જ આવે કાલ.
હા, એટલે આજથી ના ચાલુ કર્યા, કાલથી લગ્ન પતી ગયા. હા, લગ્ન પતે પછી પછી એક દિવસ હું ઈમલીમાં આરામ કર્યો ને.
થાક ખાવાની આરામ કરવો પડે. અળિયો ઉજાગરા થાક લાગ્યો હોય.
મમ્મી કે વ્લોગ બનાવો, પેમેન્ટ આવશે, ઘરમાં કોઈ ખેડી જા.
ખર્ચો નહીં આવ્યો આપડે જો ઘર ઘંટી લીધી, પછી પાંચ હજાર ચોલ્લો હતો ઢેબા કાકાનો.
એ તો ખર્ચા તો રહેવાના,
પછી તમારો કપડો બધો કપડો ઘરમાં લાવે એટલે ખર્ચો કેટલો થયો આપડે.
વાત સાચી, પણ વ્લોગ હેડતા નહીં, મને બનાવવાનો જીવ થતો નહીં, એટલે જ હું બનાવતો નહીં. બાકી મારા કોઈ બીજું કારણ નહીં.
હેડસી એ તો નહીં હેડ.
મને એટલે એક તો આખો દિવસ અપડેટ આપી આપીને વ્લોગ બનાવે ને, અને એમાં એટલા બધા હેડે નહીં, એટલે મારું મન તૂટી જાય, એટલે હું વ્લોગ ઓછા બનાવું. તોય પણ આપણે મહેનત કરીશું.
હવ બનાવો ભાઈ.
મિત્રો, તમે સપોર્ટ કરતા રહેજો. જુઓ, રોટલા બની તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, બટાકા કપાઈને ફ્રેન્ચ ફ્રાઈઝ જેવો આકાર આપવાનું ચાલુ હોય એટલે ઘણા હું અમુક કોમેન્ટોનો જવાબ આપી દઉં. ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે સહદેવભાઈ, તમારા ચેનલોનું પેમેન્ટ કેટલું આવે? તો મિત્રો, ચેનલોનું પેમેન્ટ હું તમને આંકડામાં ના કહી શકું, કારણ કે યુટ્યુબની ગાઈડલાઈન હોય, આપણે આંકડામાં પેમેન્ટ કહીએ તો આપણી ચેનલ ઉપર સ્ટ્રાઇક આવે, એટલે એ માટે થઈ અને આપણે એ ગાઈડલાઈનનો ભંગ ના કરીએ. તો મિત્રો, એટલું બધું પેમેન્ટ આવતું નહીં, પણ જો યુટ્યુબમાં આપણે હજુ વળગ્યા રહેવું, સતત મહેનત કરશું તો પાછા જે આપણે પેમેન્ટ મેળવતા હતા એટલું પેમેન્ટ તો આપણે ચોક્કસ મેળવશું. યુટ્યુબમાં એ સારો એવો પૈસો આવતો હતો, પણ મેં વચ્ચે તમને વાત કરી હતી, અમુક અપડેટ આવ્યા એટલે આરપીએમ ઓછો બનવા માંડ્યો અને આપણે સ્પોન્સરશીપ કરતા નથી, એટલે આપણે એટલું બધું પેમેન્ટ નથી લઈ શકતા મહિનામાં. બાકી યુટ્યુબમાંથી સારું એવું પેમેન્ટ તમે લઈ શકો, પણ તમારા એટલું યુટ્યુબ ઉપર નિર્ભર ના રહેવાય. જો તમારે યુટ્યુબર બનવાનો વિચાર હોય તો સાઈડમાં ઇન્કમ સોર્સ હોવા જરૂરી. તો મિત્રો, આ બાજુ આપણા ફ્રેન્ચ ફ્રાઈઝ કપાઈ જઈએ. જુઓ, આપણા કારીગરના કેમેરો પકડાઈ દીધો અને મમ્મી જોડે આપણે થંબનેલ માટે ફોટો પડાવીએ. હો, સારો ફોટો પાડજો. તો મિત્રો, હવે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ધોઈ દઈશું.
મિત્રો, આપણો ફ્રેન્ચ ફ્રાઈઝ ધોવાઈ જઈએ અને આ બાજુ આપણે પાણી ગરમ થવા મૂકી દીધું હ. પાણી ગરમ થઈ જાય એટલે આપણે આમાં બાફી દઈશું આને. મિત્રો, આ બાજુ આપણો ડુગ્ગુ મમ્મી પપ્પા જમવા બેસી ગયા છે. જો જમવા બેઠું હોય તોય ફોન જોવાનું બંધ કરતું નહીં ડુગલું.
હા,
અને હવે પાહું કોઈ ભણવા આવવાનું આપણા તો.
ઓય આયો લાવવાની અને એમ નહીં, ઈકણ તો ફોન જોવા બહુ મળતો નહીં, એટલે હોય કણ જોવો.
એટલા આપણે ભૂખ કાઢે ફોનની.
હમ ભૂખ ગાઢ ફોન.
અને થોડા ટાઈમ પછી અમારા ઘરમાં ખુશ ખબર આવવાની એટલે ડુગ્ગુ અહીંયા આવવાનું હ.
હા હા, આમ તો તાકો.
આપણે એ વખતે વ્લોગ બનાવીશું,
તકજે બેટા.
હમ
પણ માતાજીની દયાથી
જય માતાજી મિત્રો કે
કેજે.
આપણા ઘરે ખુશ ખબર આવવાની હ.
મારા મોમાન કે ચેનલને લાઈક કરજો કે.
એટલે કે આપણે ફરી મામા બનવાના હો. તમે જે વિચારતા હશો એ નહીં, ફરી હું મામું બનવાનો હું.
હા હા, ચોખવટ કરો.
ખાઈ લે બેટા,
હાલ દો ખાવા.
હાલવા જ દો.
એને પાછું મોર્નિંગ ખવડાવવું પડશે ને
ફોન મૂકી દે.
હા, મોહળી હજી કેટલા વર્ષની થઈ તો હાથે ખાતી નહીં, સો વર્ષની.
એને મામા ઉપર જઈએ.
હમ મોમાએ હાથે મોહળી આલું પડે ને, અને મોહળી આલું પડે. સાતમું બેઠું ને ઓ પાંચમા મહિનામાં બીજી તારીખે સાતમું બેસે ને.
ડુગ્ગુનો બર્થડે પાંચમા મહિનામાં આવે ને મારો એ પાંચમા મહિનામાં આવે.
હા,
મામા ભણીનો બર્થડે એક જ મહિનામાં આવે.
એક જ મહિના. તમારે ચોવીસ તારીખ ને ડુગ્ગુ ને બીજી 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 પાંચમા મહિના.
વાત તારી બીજી બીજી.
તો મિત્રો, આપણો પાણી ગરમ થઈ ગયું હ, તો હવે ફ્રેન્ચ ફ્રાઈઝ આપણે બફાવા મૂકી દઈશું. તો આપણે તપેલીમાં ફ્રેન્ચ ફ્રાઈઝ બફાવા મૂકી દીધી છે, થોડી વાર એને બફાવા દઈશું. મિત્રો, પાંચ મિનિટ બફાવા દઈ અને આપણે આ ફ્રેન્ચ ફ્રાઈઝ બહાર કાઢી દીધી છે. થોડો ટાઈમ જ બફાવા દેવાની, એટલે થોડી અજગજરી રહે અને બહુ બફાઈ ના જાય, એટલે આપણને જેથી કરીને ખાવામાં મજા આવે. તમે જોઈ શકો છો, બહુ જ ગરમ લાગે છે, અંદરથી વરાળ નીકળી રહી છે.
પપ્પાના.
તો મિત્રો, ફ્રેન્ચ ફ્રાઈઝ થોડી વાર ઠંડી પડવા દઈ અને આપણે આ ગાભા વડે એને લૂખી દઈશું, જેથી કરીને એમાં પાણી રહે નહીં અને સારી રીતે આપણે એને તળી શકીએ. આ ગાભું લીધું, એમાં આ રીતે આપણે લૂખી દઈશું, જેથી કરીને કોરી થઈ જાય. જોઈ લો, આ રીતે લૂખી દેવાની, જેથી કરી આ બટાકાની કાતરીઓ બધી કોરી થઈ જાય.
તો મિત્રો, આપણા ઘરે ભોલુભાઈની એન્ટ્રી થઈ ગઈ હ. ખાઈને ઓટો મારવા આવ્યા હતા આ બાજુ. ભોલુભાઈ કે તમે પનીર બનાવો, મને મેક આવે.
હા, મેં કહે એટલે હું આ પેલા જવા દે. અને મિત્રો, આ મેહાણામાં નવું એક જનાવર આવ્યું એટલે બહુ હોર રાખે.
ભાઈ અમે
મેહાણામાં આજુબાજુ રહેતા હોય સબસ્ક્રાઈબર મિત્રો.
એવું ના હોય, એ આઈ ના હોય યાર. આપણે તમે
આ
કોણ ખરા?
ખોટી ખોટી
મેહાણા નામ લખી યાર, જોત ખરા.
એ નહીં,
અફવા તો ફેલાવો. એ આઈ હોય શકે કદાચ.
મોઢામાંથી આગ ફેંકે છે.
આ તો આ એ આઈ જ હશે, આવું જ જાનવર ના હોય ચોય.
અરે મોઢા ભડકા કરે છો આગળ ટાઈમ તો કૂતરો ચેડે દોડી
ડાયનાસોર તો નહીં. હે અહીં આગ ફેંકે.
એવું જ લાગે મોઢામાં.
ભોલુભાઈ ખાઈને આ ખાન બાચી
હું ખાઈને આવ્યો, હું ખાઈને ઓટો મારવા નીકળ્યો, બોલા તો ઓટો મારી જાઉં,
બાજુમાં રહી તો ભોલુભાઈ ખાસા ટાઈમે આવે.
પણ ટાઈમ નહીં હતો. એવું આવું કે હું મોડા આવું જ છું.
એ કેટલા વાગે આવી? સાડા આઠ નવ વાગતાના.
મારે આવતા નવ વાગી જાય, હું દસ વાગે ખાવાનું જ પાડું.
ભોલુભાઈ પૈસા છાપવાનું ચાલુ કરી દીધું. હ, ઘરના પ્રસંગો હોય તો દુકાન બંધ રાખતા નહીં.
હા, ઘરના પ્રસંગમાં ટાઈમ જતો નહીં. હવે તો
અને ભોલુભાઈ મહિનાનું તમે ટર્ન ઓવર વાપરશો તો મિત્રો ગોડા થઈ જાવ, એટલે ટર્ન ઓવર આપણે કહેવું નહીં.
કેટલું કેટલા થાય?
મહિના ટરાનો બહુ ભારે હા આપણે. મારા ખાલી ઈચ્છા કરો, પંદર હજાર દૂધ થાય, પંદર હજાર દૂધ થઈ જાય હિસાબ મારા દેવું.
તો વિચારી લો ભોલુભાઈ મહિનામાં કેટલા છાપતા હશે.
તો આવક કેટલી થાય તાર? પંદર હજાર દૂધ જાય તો આવક કેટલી છે?
હા, મહિનામાં બહુ મોટી આવક.
આવક બહુ ભારે છે મારે.
એટલે ભોલુભાઈ હાલ બે હાથે ને બે હાથે ધંધો કરવા વળગી પડે.
હાલ ધંધામાં ધ્યાન આલવું પડે, ધંધામાં ફોકસ કરવું પડે. ના લે ધંધામાં કોઈ નહીં.
ના યાર, ધંધા વગર ચોય નહીં હો, ધંધો તો કરવો જ પડે.
જો અત્યારે શું ખરા, પૈસા હોય ને તો કોઈક બોલાવે, પૈસા ના કોઈ ના.
હા,
જો પેલા આપણે પૈસા નતા એટલે મારો કોઈ કોઈ સકન લેવા તૈયાર નતું, અને અત્યારે પૈસા દુકાન આવી જાય, કમાતા થઈ જતા.
વાત સાચી છે યાર.
અમે ભાઈ ઉછીના પડ્યા તારી આમ આપણે ક્યાં પાંચ હજાર કે ઉછીના આલ્યા બોલો.
વાહ, વ્યવહારની વાત, વ્યવહારની વાત છે.
ના ના,
પૈસા વગર કોઈ
અત્યારે આવું હોય
પૈસા હોય તો જ બોલાવો કોક, નકર ના બોલાવો.
ના બોલાવે.
પૈસા,
પૈસા હોય તો આ જમાનામાં આપણી કિંમત થાય, બાકી કિંમત થાય એમ નહીં.
અત્યારે પૈસા કોઈ બોલાવતું નહીં મારું છે.
વ્યવહાર વાત છે. તમે
પૈસા હોય ને કે પૈસા વાળા જોડે પડે છે એટલે પોકી હતા ભલ ભલા ફોન કરી
ગમે એવો મોણા સારો હશે,
બોલું ભાઈ નો ચાન્સ આવી ગયો.
ભાઈ ચાન્સ આવી જાય.
પૈસા નહીં હોય ને તો એ મોણાને કોઈ નહીં બોલાવે કે હમણાં લે આપણા જોડે માગશે.
પણ આપણા જોડે ઉદાહરણ પડે જ છે ને, આપણે તો બીજા ઉદાહરણ લેવા જવાની જરૂર છે.
હમ આપણે શું છે, આપણે જો પૈસા આપણે કોઈ ભાઈઓને ટેકો કરીએ. હવે આપણા જોડે જ ના ટેકો, પૈસા હોય ને કોઈ ભાઈનો અવસર ઊભો રહે તો આપણે ટેકો કરે હોય તો ટેકો કરે.
વ્યવહાર વાત છે.
અમારે હમણાં પૈસા પડ્યા હતા, એક ભાઈ આપણા કુટુંબ એક જણા પૈસા માંગ્યા મને કે મારા ઘરમાં થોડી તકલીફ છે, પૈસા ભર્યા હતા.
હાલો.
હું કહું લે તમે પાંચ હજાર લઈ જા. મને દસ હજાર છે, પાંચ હજાર પૈસા લઈ જાય બે દાડા છે.
હવે તમે કોઈના ચોપડા ખોલશો નહીં, એ ભાઈનું
ના યાર,
એ મારું નામ નહીં આલો, એ
નામ લેતા નહીં,
જાહેર ના કરો યાર.
નામ ના લે જાય, નામ નહીં આલવાનું કાલ.
એ ભાઈનું નામ લેતા નહીં ને બાપડાને એવું થાય કે ગોવિંદજી જોતો કહેતા ફરી.
મદદ કરો તો કોઈને કેવું નહીં.
ના ના મદદ કરે મને કહેવાનું નહીં કોઈ.
હા,
હા મિત્રો, આપણો ફ્રેન્ચ ફ્રાઈઝ પૂરી થઈ ગઈ એટલે હવે આમાં કોર્નફ્લોર પાવડર આપણે એડ કરીશું, એટલે કે મકાઈનો લોટ એડ કરીશું, જેથી કરીને ટેસ્ટમાં સારી લાગે. તો મિત્રો, આપણે મકાઈનો લોટ મિક્સ કરી દીધો.
તો મિત્રો, આપણે સારી રીતે પાવડર મિક્સ કરી દીધો હતો. હવે આપણે તેલ ગરમ થવા મૂક્યું હતું, એમાં તળી દઈશું. જોઈએ શેપ કેવો આવે. હા, પ્રોપર આપણા જેવી દુકાનમાં મળે એવી કદાચ નહીં થાય, પણ જેવી થાય એવી આપણે તમને બતાવીશું. તો એના સારી રીતે આપણે તેલમાં તળાવા દઈશું. તો મિત્રો, આ બાજુ જો આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ તળીને બહાર કાઢી હે, આવી થી સરસ થી હે, જોઈ લો.
બે બે
તો મિત્રો, આ બાજુ આપણો ફ્રેન્ચ ફ્રાઈઝ તૈયાર થઈ ગઈ. તો પ્રોપર આપણા પાસે કંઈ આમાં નાખવાનો મસાલો નહોતો, તો આમાં સેધા નમક અને મરચું નાખી અને આપણે બનાવીએ. તમે જોઈ લ્યો કેવી બની એ કોમેન્ટ કરજો. મિત્રો, માં આપવાના ભોલુભાઈને આપણે મોડું થતું હતું, ઉતાવળમાં ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવીને આપી હે અને આપણે દેશી રીતે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી હે. કેવી બની એ કોહાડો તાણે.
ફ્રેન્ચ ફ્રાઈ એકદમ મસ્ત બની, પણ થોડું ચટણીનો વખો હો.
હમ.
સ્કેચઅપ લાવવાનું બાકી હે. આ તો તમારે જવું તું એટલે ઉતાવળમાં બનાવી દીધું.
એમ નહીં, આ તો આ ટૂંકી ને પેલી તો લોબી થી રીત થાય.
હા,
એ તો પ્રોપર કારીગરે બનાવી હતી. આપણે આ લગ્નમાં ગાધી હતી.
ના ના, એટલા એ શું હોય?
ભોલુભાઈ, કેવી હતી?
મારા ભાગવત ને આવીને ગોત તો જડી જ નહીં મને તો.
આ શક્તિ નિકુલને તો ડીશો ભરી ભરીને લાવતા હતા મારા જોડે. મુકુલ લે, એકલું આ નહીં ખાવું આપડે.
એમાં શું હશે?
હું પૂરે મારા ફરકે જ ના આવી.
ના ના, બટાકા મોટા આવતા છે એમની મેર્યા મોટું ના કરી કઈ. બટાકા મોટા, સાઈઝ મોટી આવે.
ના, મોટી થઈ જશે.
હમ, એટલા જ મળે.
રેડી હે ને?
Ready ready.
એકદમ રેડી રેડી, ટકાટક.
બસ તાર મજા કરો. તો મિત્રો, આપણી ફ્રેન્ચ ફ્રાઈઝ આવી હતી, જોઈ લ્યો. કોમેન્ટ કરીને જણાવજો કે કેવી બની છે. તો મિત્રો, લુકમાં તો ફ્રેન્ચ ફ્રાઈઝ સારી લાગે. હવે આપણે ટેસ્ટ કરી અને તમને રિવ્યુ આપીએ. ખો બેટા. તો મિત્રો, ફ્રેન્ચ ફ્રાઈઝ એક નંબર બની હે અને સ્કેચઅપ સાથે ખાવામાં મજા આવે. ભૂલુભાઈ વખત સ્કેચઅપ હતો ને એટલે ઇવન સ્કેચઅપ ઘટતો હતો, પણ આપણે પાછળથી દુકાને જઈને સ્કેચઅપ લેતા આવ્યા. તો સ્કેચઅપ અને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવાની મજા એક નંબર આવી રહી છે. તો હવે આપણે ડુગ્ગુ જોડે રિવ્યુ લેશું. કેવું લાગ્યું બેટા?
મસ્ત.
મસ્ત લાગ્યું ને? તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય એ પહેલા તમે કોમેન્ટ કરીને જણાવી દેજો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો. મળીએ નવા રૂટીન સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય માતાજી.